પુષ્ટિ સંહિતા ભાગ 1, પાના નંબર 229. આજે અમૃતનો કુંભ ઢોળાયો એ પ્રસંગ આપણે બહુ સમય પહેલાં નાની વાતમાં લીધેલો, પણ એમાં આ ભાગ આપણે નથી લીધો. 229 ઉપર છેલ્લો ફકરો. શ્રી યમુનાજીએ ઠાકોરજીને વિનંતી કરી કે મહારાજ, એવા કયા ભાવને પ્રકારે આ બધું જીવને સિદ્ધ થાય? એટલે ઉપર ઠાકોરજી આપણને જે તેલ તિલકનો પ્રકાર આપ્યો છે એ તેલ તિલક સમજાવે છે કે માળા ચોપડાવીને લગાવવા, સ્વામીજીનો ઉચ્ચાર કરીને પરસ્પર દીનતાથી ભાવનાથી મળતા અંગો કંઠ લગાવીને હાવભાવ સાથે ભેટતા અમારા સ્વરૂપનો તમારા સ્વરૂપનો અનુભવ ભાવાત્મક સ્વરૂપે થશે. જુગલ સ્વરૂપની પ્રાપ્તિનો પ્રકાર એવી રીતે લખાશે. આ બધું ઠાકોરજી ઉપર સમજાવે છે. હવે એની આગળ જમનાજી પૂછે છે કે મહારાજ, એવા કયા ભાવના એ પ્રકારે આ બધું જીવને સિદ્ધ થાય? એટલે ઉપર મુજબ જીવને સિદ્ધ કેવી રીતે થાય? જીવ તો સઘળા તમારી લીલામાંથી ભૂતલમાં વ્યુચરણ પામે, પછી તો લૌકિક ભાવવાળા થઈ જાય, તો તેનું સમાધાન કેમ થાય? એટલે કે જ્યારે જીવ ભૂતલ પર પડે પછી તો પૂર્વનું બધું ભૂલાઈ જાય અને લૌકિકમાં રચ્યા પચ્યા રહે, તો એ અલૌકિકમાં કેવી રીતે આવે? તો અલૌકિકમાં આવે તો ઉપર મુજબ સિદ્ધ થાય ને? એ માટે યમુનાજી પૂછે છે. જે ઠાકોરજીએ ઉપર એવી રીતે સમજાવ્યું છે કે ત્રણ સરી માળાનો પ્રકાર અને તેલ તિલકનો પ્રકાર અને તેલ તિલકમાંથી જે ગોલોકધામમાં રાસલીલાનો પ્રકાર, રાસમાં પ્રાપ્તિનો પ્રકાર, એ પ્રકાર સમજાવે છે. પણ એ પ્રકાર ક્યારે? જ્યારે અલૌકિકતા જીવમાં આવે ત્યારે સમજાય. અને અલૌકિકતા કેવી રીતે આવે? હવે એના આગળ સમજાવે છે કે તે જીવને અલૌકિકતાનું, અલૌકિક ભાવનું દાન અમો કરશું, કારણ કે તે અમારા થયા છે. એટલે આપણે એક વખત ઠાકોરજીના થઈ ગયા, સમર્પણ ભાવ થઈ ગયો, ઠાકોરજીની આજ્ઞા મુજબ આપણે આચરણ કરીએ છીએ, આપણું વર્તમાન ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે છે, તો ઠાકોરજીએ કીધું છે કે અમારા થઈ ગયા. તે લૌકિક ભાવનો સર્વથા ત્યાગ કરીને રાસ રમણનું અનહદ સુખ લેશે. એટલે કે જ્યારે ઠાકોરજીના થઈ ગયા છે પછી લૌકિક ભાવનો ત્યાગ થઈ જશે, કેમ કે ઠાકોરજી અલૌકિક ભાવનું દાન કરે છે. આ તો સર્વ અલૌકિક પ્રકાર છે, તે તુચ્છ લૌકિક ભાવનો નાશ કરવાવાળો આ પ્રકાર છે. એટલે જ્યારે લૌકિક ભાવનો નાશ થાય ને પછી ભૂતલ પરથી સીધી ગોલોકધામની સુધીના જે પ્રકાર આપી રહ્યા છે એનો અનુભવ થવા લાગે. એમ સમજાવે છે કે આ તો લૌકિક ભાવનો નાશ કરવાનો પ્રકાર છે અને આ અલૌકિક ઓચ્છવ પ્રકારે અનેક જીવ ભૂતલમાં કૃતાર્થ થશે. તેના સર્વ સમર્પણના ભાવનો અમે આ પ્રકારે અંગીકાર કરશું.
એટલે કે સૌથી પહેલાં સર્વ સમર્પણનો ભાવ થાય, પછી ઠાકોરજી અંગીકાર કરે છે અને તે જીવને અમારા પુષ્ટિ સ્વરૂપની પ્રાપ્ત થશે, તેની અન્યથા ગતિ સર્વથા નહીં થાય. એટલે કે 84 લાખ યોનિમાં ફરવાનું જરાય નહીં થાય. અન્યથા ગતિ એટલે કે સીધી ગોલોકધામમાં પ્રાપ્તિ થશે, એની બીજે ક્યાંય આડે અવળે ગતિ નહીં થાય. આ પ્રણાલિકા સર્વથા ભૂતલમાં સિદ્ધ ગણાશે. આ લીલાનું પ્રમાણ અમે ભૂતલમાં પ્રગટ કરીશું, જે અમારી ઈચ્છાએ, અમારી ઈચ્છાનું કારણ કોઈથી જાણ્યામાં આવે તેવું નથી. આ પ્રણાલિકાથી વિમુખ જન જીવને કશી પ્રાપ્ત નહીં થાય. એટલે કે આ પ્રણાલિકાથી જે લોકો વિમુખ છે, આ પ્રણાલિકાને જે અનુસરતા નથી એ લોકો વિમુખ જન છે, એને કાંઈ જાણ્યામાં આવશે નહીં. આ પ્રણાલિકાથી વિમુખ જન જીવને કશી પ્રાપ્ત નહીં થાય. તે સર્વથા અમારાથી વિમુખ રહેશે, તે બહિર્મુખ ગણાશે, એટલે કે ઠાકોરજીનો નથી. અમારી આજ્ઞાનું ઉલ્લંઘન કરનાર જીવ લક્ષ 84નો હશે. એટલે ભલે માળા પહેરી હોય પણ ઠાકોરજીની આજ્ઞા અનુસાર જીવન જીવતા ન હોય તો અહીંયા જવાબ આપી દીધો કે અમારી આજ્ઞાનું ઉલ્લંઘન કરનારા જીવ લક્ષ 84માં ફરશે, તેને કોઈ દેખાદેખીનું કારણ હશે, તેને પ્રાપ્ત સર્વથા નહીં થાય. અનીનની વાત સર્વથા ન્યારી રહેશે. એટલે કે અનીન અને અટંકા બધાથી અલગ હશે, જે ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે ચાલતા હશે, વર્તમાન જેનું હશે એ બધાથી અલગ હશે. બાકી બધામાં ભળી જવાવાળા, એટલે કે ભૂતળમાં બીજા જીવો સાથે ભળી જવાવાળા, પુષ્ટિ જીવો કરતાં અલગ જે છે એ બધા ભળી જવાવાળા 84 લક્ષ યોનિમાં ફર્યા કરશે, એવું ઠાકોરજી અહીંયા ચોખ્ખું કીધું છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. પાના નંબર 229 ઉપર આની આગળ ઘણું બધું સમજાવે છે, જે નાની વાતમાં આપણે લગભગ 2-3 મહિના પહેલાં લેવાઈ ગયેલું છે, એટલે આપણે અહીંયા નહીં લઈએ. પણ આ નાની વાત વાંચતી વખતે પહેલાંનું એક વાંચવું હોય તો પાના નંબર ચાલુ થાય છે 226, 227, 228, 229, 230. બહુ મોટો પ્રસંગ છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.